નીકળી ગયા છે તો બધા થાકી હોત ગયા છે, થોડાક આલ્યા છે બધા વળ ખાવા મળ્યા.
એટલે થાક્યા નથી.
નહીં કંઈક સરસ મજાની હોટલ રાખી નાખી છે અને અત્યારે હોઈ જાય. અત્યારે લગભગ વાગી ગયા છે 11:30 અને એક આ રીતની હોટલ છે. જોવાની કર અમારે રાશિ હોતો છે ને આપણે અહીંયા હોવાનું છે. અને આ ભાઈ હજી ફોન ઘુમાડે છે. જોવાની કર રાજુભાઈ. જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં? તો હું પણ મજામાં છું ને આજે તો ભાઈબંધો સાથે આજે જવાનું છે, કેમ કે ઘણા દિવસથી આપણે મિત્રો નક્કી કર્યું હતું કે એક આગળનો બ્લોગ જોતા હોઈએ, ન જોયો હોય તો તે જગ્યા પર અત્યારે જઈ છે. તો હાલો વિડીયો બની ગયો. ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘણા મિત્રો અત્યારે વાટ જોઈને બેઠા છે પાલીતાણા, તો ત્યાં જવાનું છે ને ત્યાંથી જવાનું છે ફરવા. તો હાલો જોઈ કઈ જગ્યા પર જઈ અને કોણ કોણ આપણી સાથે છે અને કોને કોને કીધું આવવાનું ને કોને ના પાડી છે. તો હાલો આજે આનાથી નીકળી, કેમ કે અત્યારે માવા બંધા આવી ગયા તમારા બોસ પાસે, માવા બાવા બંધાઈ લીધા છે અને આનાથી નીકળી. તો હાલો ફટાફટ પહેલાં જવાનું છે પાલીતાણા. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયો છું પાલીતાણા દર્શનની વાટે છે. અત્યારે દર્શનની વાટે છે, દર્શન આવે એટલે નીકળે. દર્શન આવી ગયો છે, કીટ બીટ કમ્પ્લેન કરીને જો લાગે ને ક્યાંક લઈ જવાની કરે. તો હેડો ભાઈ નીકળશે. ગાડી આવી ગઈ છે, હાલો ખડકાઈ જાય આમાં. નીકળી ગયા છે અત્યારે અને આપણી સાથે ઘણા બધા મિત્રો છે. અત્યારે સફર કરી દીધો શરૂ. તો હાલો જોઈ કઈ જગ્યાએ જાય. તો આની કર તમે ત્રણ બેઠા હો ભાઈ, એક આની કર બેઠો અને આની કર અમારા ડ્રાઈવર આવડ્યા ભાઈ છે અત્યારે, પછી દેખાડી. આની કર અમારા સંજયભાઈ, આની કર વિજયભાઈ બાંબા. જો પણ અત્યારે ગેસ ભરવા ઊભા રહી ગયા હતા. ઘણા બધા મિત્રો હતા. અત્યારે આ અર્ટિકા લઈને જવાનું છે યાર, પણ કઈ વાંધો નહીં. હાલો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. તો મિત્રો ફાઇનલી નીકળી ગયા છે તો બધા થાકી હોત ગયા છે, થોડાક આલ્યા છે બધા વળ ખાવા મળ્યા.
એટલે થાક્યા નથી.
નહીં હજી તો કઈ મજા બહુ જ આવશે લાગે.
હાલો
કેમ હજી એસી માં જામે ને ભાઈ તને ભાઈ અલ્પા?
મજા આવે, મજા આવે.
હે તો
ધારી પૂગવા આવ્યા છે. ડ્રાઈવર હાકે તો ધારી જાય, નકર અણધારી જાય.
હા, આમ તો જાય છે ધારી, ડ્રાઈવર મૂડમાં હોય તો ધારી જાય, નકર પછી અણધારી.
અણધારી.
કઈ વાંધો નહીં. જોઈએ છે મિત્રો નીકળી ગયા છે ને અત્યારે લગભગ 2 કલાક બેઠા છે ગાડીમાં. તો હવે ક્યાંક હોલ્ડ કરવો જોઈએ, કેમ કે હવે થાકી ગયા છે, કંઈક ચા પાણી કંઈક નાસ્તો બાસ્તો કંઈક કરીએ. અને ગાડી લેવી છે ભાઈ જોરદાર, અત્યારે બહુ મજા આવે.
તે કીધું એટલે જોયું.
વિજયભાઈ ડ્રાઇવિંગ કરે છે બહુ જોરદાર.
કોણ?
અને અત્યારે આમ તો એસી બેસી બહુ કમ્પ્લીટ છે, બહુ મજા આવે. અત્યારે તો મજા આવે છે, એસી બેસી ચાલુ છે એટલે. પણ પછી જોઈએ છે અત્યારે જો લોકેશન તો આવવા મળ્યા છે બહુ જોરદાર, બહુ મજા આવે એવા.
અહીંયા પહોંચ્યો ને થઈ ગયો. અહીંયા પહોંચ્યો ને ઓલા સટકી ગયા.
તો હાલો વિડીયો બની રહીજો. કઈ જગ્યાએ કઈ જગ્યાએ જાય હાલ તમને ખબર પડી જશે.
ગાંડી ગીરમાં ફોન એવું ને કીધું ધારી ધારી રહી ગયું.
ઘણા બધા મિત્રો છે અને સ્પેશિયલ મિત્રો રખડવા માટે જઈ રહ્યા છે. તો જોઈએ હાલ કેટલા દિવસ સુધી રખડી શકીએ છીએ અને કેટલા દિવસ સુધી રોકાવાના છે.
એટલે અહીં નેટ વહી ગયો હું વિજયભાઈ.
તો અમુક અમુક ના તો નેટ આવી ગયા ભાઈ.
હા, નેટ
જીઓ વાળા.
બધા મિત્રો બેસી ગયા છે ભાઈ, અને ઘણો બધો ટાઈમ પણ અમારે થઈ ગયો છે અને અમારે હજી નીકળવાનું છે. પણ અત્યારે મિત્રો કહી દઉં, મારે જવાનું છે જ્યાં જુનાગઢ. આ બધા મિત્રોને જ્યાં ગિરનાર ચડવા, કેમ કે ઘણા ટાઈમ પહેલા આપણે બ્લોગમાં બધા મિત્રોને કીધેલું યાર જુનાગઢ કોને કોને આવું. ઘણા ટાઈમથી હાલ ગાડી હાંકી રહ્યા છે અને અત્યારે ધારી પહોંચી ગયા છે ભાઈ. જોવાની પર દર્શન ઓલી પર આશિવ ઘણા બધા મિત્રોને આપણે કીધું ખબર આગલા બ્લોગમાં કે હાલ કોને કોને આવવાનું છે જુનાગઢ. તો ઘણા મિત્રોને કીધું એમાંથી એટલા મિત્રો તૈયાર થયા છે ભાઈ. અને જુનાગઢમાં ગિરનાર ચડવા જાય છે સ્પેશિયલ.
મારે જેમ નિયર બાય.
તો હાલો જોઈ છે આગળ જ્યાં જુનાગઢનો બ્લોગ કેવો કરે છે મિત્રો.
હારો નાખી
અત્યારે ટૂંક સમયમાં સંસદ થઈ ગયો છે, હમણાં અંધારું પણ થઈ જશે. હજી અમે જુનાગઢ પહોંચ્યા નથી, પણ ટૂંક સમયમાં પહોંચી જઈશું. તો અત્યારે તો હું છે મિત્રો ભૂખ લાગી છે, તો હવે તો પહેલાં કંઈક જમવાનું ગોતવું પડશે, કેમ કે ઘણો ટાઈમ વયો ગયો છે ભાઈ.
ફોટા તાર લેવા છે.
જોઈ છે ક્યાંક સારી કંઈક લોજ આવતી હોય તો ત્યાં જમી લઈશું. તો મિત્રો હજી પહોંચ્યા નથી, અત્યારે આવી ગયા હતા ગેસ પુરાવા, તો ગેસ બેસ ભરાઈ ગયો છે. તો હાલો નીકળી, વાંચી સાથે દૂર નથી. તો હવે મળશું મિત્રો ફાઇનલી જુનાગઢ જઈ. તો હાલો વિડીયોમાં બન્યા રહીજો, કેમ કે ગિરનાર ચડવા જો હજી ભાઈ અમારા મોજમાં છે. જો અમારા વિજયભાઈ ગેસ બેસ ભરાઈ ગયો છે ને નીકળી મિત્રો. હવે મળશું જુનાગઢ જઈને મળશું ભાઈ. હવે જમવું છે પહેલાં તો ક્યાંક નાસ્તો તો હાલ કર્યો હતો, પણ તે બ્લોગ બનાવવાનો ટાઈમ ન યાર.
હું જઈને જોવા જ લે મને.
તો ફાઇનલી મિત્રો અત્યારે ફરી પાછા નીકળી ગયા છે, બેસી ગયા છે પાછળ. જો ભાઈ ઘણા મિત્રોને આગળ બેસાડી દીધા છે.
તને ટાઢિયા કાઢ્યો.
હા હા,
હા,
તો ટૂંક સમયમાં લગભગ પહોંચી જઈશું.
બસ આવી ગયું જો,
હવે લગભગ 20 કિલોમીટર ભાઈ દૂર છે, કેમ કે વચમાં હાલ ખોટી થઈ ગયા હતા એક બે જગ્યાએ, એટલે મોડું થઈ ગયું છે.
બસ આવી ગયો ભાઈ. મને બધું બતાવી
તો હવે જુનાગઢ લગભગ અહીંથી દૂર નથી, 25 કિલોમીટર જેટલું દૂર છે. તો ફટાફટ પહોંચી જાય અને ત્યાં નાઇટ રોકાઈ જવાનું છે ભાઈ.
લેવા પહેરું
સવારે ડુંગરો ગિરનાર ચડવાનો છે, તો સવારે વહેલા ચડીશું ગિરનાર. અત્યારે જુનાગઢથી દૂર છે, પણ અત્યારે પહોંચી ગયા છે ફક્ત sheleya Dham bilakha. તો હાલો અંદર જઈ. અત્યારે જોકે આપણે દિવસનો હાલ બ્લોગ બન્યો છે, અત્યારે છે રાઈટ. ચાલો પહેલાં અંદર જઈએ અને દર્શન કરીએ. અહીંનો બ્લોગ તો આપણે જ્યારે બનાવેલો જ છે મિત્રો. એમ છે મિત્રો રાતનો વ્યૂ કંઈક આ રીતનો છે ભાઈ. તો હાલો પહેલાં દર્શન કરી લઈએ ભાઈ. હે આપણે એક બ્લોગ પણ અહીંનો જ્યાં બનાવેલો છે, અહીંનો ઇતિહાસ પણ એક સરસ મજાનો એક કાકાએ આપણને કહેલો પણ છે. પણ હાલો પહેલાં દર્શન કરી લઈએ, કેમ કે અહીંયા જો અંદર કરો એટલે તરત જ્યાં પ્રસાદી રૂપે પહેલાં તો સામે તમને સાસ મળી જશે મિત્રો. તો હાલો પહેલાં દર્શન કરી લઈએ. તો મિત્રો તમે જ્યાં દર્શન કરી શકો છો, જ્યાં શેલૈયા શેઠ સગાળશા, જ્યારે કૃષ્ણ ભગવાન, અને અહીંયા જ્યાં ખાણ. તો મિત્રો સરસ મજાનો દ્રશ્ય અહીંયા પણ છે. અને આપણે અહીંનો બ્લોગ પણ મિત્રો એક સરસ મજાનો બનાવેલો.
જ્યાં દર્શન તો આપણે કરી લીધા છે મિત્રો. તો મિત્રો, જ્યારે દર્શન કર્યા અહીંથી નીકળવાનું છે આપણે જુનાગઢ પાછું. બાકી રાતનો વ્યૂ કંઈક આ રીતનો છે આપણો. જ્યારે બ્લોગ પણ અહીંનો બનાવેલો છે, એટલે જ્યારે એન્ડ સ્ટ્રીમમાં જ્યારે આના બ્લોગનો આવી જશે ત્યારે સંપૂર્ણ માહિતી બ્લોગમાં આપેલી છે, તો અવશ્ય એ વિડીયોની પણ મુલાકાત લેવાનું ચૂકતા નહીં. તો અહીંથી નીકળી ફટાફટ જુનાગઢ. મિત્રો, અત્યારે પહોંચી ગયા છે જુનાગઢ ભવનાથ તળેટીએ અને જો બધા ઠેલા લઈ લઈને તો હાલો એકાદી કંઈક રૂમ બૂમ રાખી ક્યાંક. તો હવે એકાદી કંઈક રૂમ બૂમ રાખીએ ને હવે સુઈ જઈ, કેમ કે બહુ મોડું થઈ ગયું છે હવે અને સવારે ચડવાનું છે ગિરનાર. તો મિત્રો, અત્યારે બહુ મોડી મોડી પણ હોટલ તો હાલ મળી ગઈ છે અને સરસ મજાની હોટલ રાખી નાખી છે અને અત્યારે સુઈ જાય. અત્યારે લગભગ વાગી ગયા છે 11:30 અને એક આ રીતની હોટલ છે જોવાની કર. અમારે રાશિ હોતો છે ને આપણે અહીંયા હોવાનું છે અને આ ભાઈ હજી ફોન ઘુમાડે છે. જોવાની કર રાજુભાઈ બેઠા છે, આની કર અલ્પેશ, દર્શન એ તો સુઈ ગયા લાગે, આની કર અમારા સંજયભાઈ સુઈ ગયા છે અને આની કર વિજયભાઈ. જો તો આ રીતનું છે મિત્રો. ચાલો આપણે સુઈ જઈએ, કેમ કે વહેલા નીકળવાનું છે યાર. જ્યારે ગિરનાર ચડવાનું છે એટલે વહેલા લગભગ 4-5 વાગે ચડશું. ભાઈ, કેટલા વાગે ચડવું? 4 વાગે ચડવું ને? તો મિત્રો, જ્યારે ઘરેથી બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો અને અત્યારે પહોંચી ગયા છીએ ફાઇનલી જુનાગઢ. અને આ બધી કમ્પ્લીટ સુવિધા ભાઈ બહુ જોરદાર છે અત્યારે. ફોન બોન ચાર્જિંગ મૂકવાની બધું કમ્પ્લીટ છે, ઓકે. તો આપણે ફોન બોન ચાર્જિંગ મૂકી દઈએ અને સવારે વહેલા નીકળશું, 4 વાગ્યા નીકળશું. તો આજનો બ્લોગ વિડીયો કેવો તમને લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા નવા એક નવા વિડીયો સાથે.